કોંગ્રેસ એટલે કોણ? શું દલિત એટલે કોંગ્રેસ, આદિવાસી એટલે કોંગ્રેસ, પાટીદાર એટલે કોંગ્રેસ, બક્ષી પંચ એટલે કોંગ્રેસ, હિન્દુ એટલે કોંગ્રેસ, મુસલમાન એટલે કોંગ્રેસ? નહીં. ખબરદાર જો કોઈ જ્ઞાતિવાદ, જાતિવાદ, કોમવાદની વાત કોંગ્રેસના મંચ ઉપરથી કરી છે તો આ સંદેશો આપવાનો દિવસ, એનું નામ આજનો સંકલ્પ દિવસ. આ પરેશ ધાનાણીને નો મળે એટલે કે પાટીદારને અન્યાય, આ અમિત ચાવડાને નો મળે, જગાભાઈ નો મળે તો કે બક્ષી પંચને અન્યાય, આ તુષારભાઈને અનંતભાઈ નો મળે તો કે આદિવાસીને અન્યાય, આ ગ્યાસુભાઈ ને ઇમરાન ને બાવાન નો મળે તો કે મુસલમાનને અન્યાય, મને લલિત કગથરાને અમારી જેવા ઘણા નો મળે તો કે પાટીદારને અન્યાય. લલિત કાકા, આપણે હવે હારે મળીને આ ફેરે સંકલ્પ કરવાનો છે કે આપણે આ પટલાઈમાં તો બધુંય ગયું, હવે કોંગ્રેસ સરદારને શોધી રહી છે, સરદારને. હે? કોંગ્રેસ ફરી પાછા સરદારને શોધી રહી છે. અને એ સરદાર જેણે એક કણબી કુળની જનતાની કુખે જન્મ લીધો હતો, પણ એને સરદારનું બિરુદ હિન્દુસ્તાનના લોકોએ આપ્યું, કારણ કે સરદાર છે ને એ સૌની ચિંતા કરે, સૌની રક્ષા કરે, સૌને નેતૃત્વ પૂરું પાડે, સૌને હારે લઈને હાલે ને એનું નામ સરદાર. હે? સરદારી ગુજરાતનું ગૌરવ છે. મારા સરદારે ગુજરાત કોંગ્રેસનું પચીસ વર્ષ પ્રમુખપણું કર્યું. સરદાર પટેલ પચીસ પચીસ વર્ષ કોંગ્રેસ પક્ષના પ્રમુખ રહ્યા, ત્યારે ગુજરાતમાં કોઈ આદિવાસી, દલિત, બક્ષી પંચે એમ ન કીધું કે આ પટેલે પચીસ વર્ષ પ્રમુખ હું કામ એને બનાવ્યા.